એમાંથી પંદર જિલ્લાઓના પ્રમુખો છે અપેક્ષિત બીજા કાર્યકર્તાઓ બી એ વન ધારાસભ્યો સભ્યો મહત્વપૂર્ણ સંગઠન મહામંત્રી જયારે ઉપસ્થિત હોય ત્યારે આ બેઠકનો એક અગત્યતા અને એક ગરિમા વધી જાય છે રાજકોટ એ સૌરાષ્ટ્રનું પાટનગર છે સૌરાષ્ટ્રનો હાર્દ છે આવા રાજકોટ ખાતે આદરણીય બી સંતોષજી એમની સાથે સમગ્ર પ્રદેશ ભારતીય જનતા પક્ષ ના મોટાભાગના સભ્યો પણ ઉપસ્થિત છે અત્યારે બેઠક ચાલી રહી છે અને એમાં એફઆઈઆર અંગે વિસ્તૃત પણ ચર્ચા કરવામાં આવશે એક વિજયભાઈ રૂપાણી ભારતીય જનતા પક્ષના મોભી હતા આદરણીય બીએ સંતોષજી જગદીશ પંચાલજી અને રત્નાકરજી આજે એમના ઘરે ગયા એ એમને એક એમ કે છે કે કે સાંત્વના આપવાની વાત હતી એમને એક પારિવારિક આ ભારતીય જનતા પક્ષનો એક પારિવારિક વાત છે એમના દુઃખ સહભાગી થવા માટે એ લોકો ત્યાં ગયેલા આજે પણ આજે એક વાત આપણે કહું કે હું જે જાણું છું એ કે અંજલિબેન રૂપાણી આદળી વિજયભાઈ રૂપાણી પરિવારના મોભી છે અને પ્રદેશ મહામંત્રી રત્નાકરજી અને પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ પંચાલ સાથે અમારા રાષ્ટ્રીય મહામંત્રી સંગઠન બી સંતોષજી જ્યારે રાજકોટ ખાતે ઉપસ્થિત છે ત્યારે વિજયભાઈ રૂપાણીના

એમના દુઃખમાં સહભાગી થવા અને એમની સાથે ચર્ચા વિચારણા કરવા એટલા માટે કે વિજયભાઈ નો અભાવે છે આજે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પક્ષનું કેન્દ્રીય નેતૃત્વ પ્રદેશનું ટોચનું શીર્ષક નેતૃત્વ આવે ત્યારે પ્રદેશના એક ટોચના નેતા એવા એવાદરણી વિજયભાઈ રૂપાણીના ઘરે જઈ એમના પરિવારની સાથે આપણે થાય વાતચીતની ની આપણે થાય એમના દુઃખમાં અમે સહભાગી છીએ બીજી ભાઈ હરમેશ જ્યાં છે ત્યાંથી પણ અમને સૌ લોકોને કાર્યની પ્રેરણા આપતા રહેશે એક એક કાર્યકર્તા નું મહત્વ છે અંજલીબેન તસાયેલા ચુનંદા કાર્યકર્તા છે કોઈ પણ કાર્યકર્તા ભારતીય જનતા પક્ષ માટે હરમેશ મહત્વ નો કાર્યકર્તા છે ત્યારે એ તો રાષ્ટ્રીય સેવિકા સમિતિ વિદ્યાર્થી પરિષદ અને સંઘ પરિવાર છે તો એમનું વર્ષોથી એમની કાર્ય નિષ્ઠા એમનું કાર્ય

એના કઈ પ્રકાર નહીં પાડી શકું મને જે હતું ની ખબર નથી એના વિશે અંજલીબેન રૂપાણી હર હમેશ સંગઠનમાં સક્રિયતા છે અને રહેશે